ગુજરાત ન્યૂઝમાં તાપીથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના કુકરમુંડા બસ સ્ટેશન વિસ્તારમાં બે પરિવારો વચ્ચે તણાવજનક ઘટના સામે આવી છે. મળેલી માહિતી મુજબ બે પરિવારના છોકરાઓ સાયકલ પર રમતા હતા. આ દરમિયાન એક છોકરો પડી ગયો. આ સામાન્ય ઘટના બાદ પણ વિવાદ ઉગ્ર બન્યો હતો. પડી ગયેલા છોકરાના પરિવારજનો ગુસ્સે ભરાયા અને નશાની હાલતમાં બીજા છોકરાના ઘરે પહોંચી તેના દાદા સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. અશ્લીલ ગાળો બોલી દાદાની શર્ટ પકડી તેમને ઘરમાંથી બહાર કાઢી જાહેરમાં ટીકા મૂકીનો માર માર્યો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ મામલે કુકરમુંડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, પરંતુ અત્યાર સુધી પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વિડીયોમાં કુલ 5 વ્યક્તિઓ જાહેરમાં માર મારતા સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે, છતાં પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે પોલીસ આરોપીઓના ફેવરમાં ચાલી રહી છે, જેના કારણે પીડિત પરિવારમાં ભય અને રોષ ફેલાયો છે. આ સમાચાર જે છે એ તાપીના કુકરમુંડા વિસ્તારથી મળ્યા છે કે જ્યાં બે પરિવારો વચ્ચે ઉગ્ર ઝપાઝપી થઈ ગઈ છે અને આ જે ઘટના બની છે એમાં સાવ નાની એવી વાત પર આજે ઉગ્ર બબાલ થઈ છે. એ જાણવા મળી રહ્યું છે કે બે છોકરાઓ રમતા હતા, સાયકલ ફેરવતા હતા, એમાં એક જે છોકરો છે એ સાયકલ પરથી પડી ગયો છે, જેના કારણે એ છોકરાના પરિવારજનોએ બીજા છોકરાના પરિવારજનોને ધાક ધમકી આપી છે, માર માર્યો છે. અને જ્યારે આ આખી ઘટના વિશે પોલીસને જાણ કરવામાં આવે છે તો પોલીસ કોઈ પગલાં લઈ રહી નથી. જ્યારે પોલીસ પાસે પ્રૂફ પણ છે, પોલીસ વિડીયો પણ જોઈ રહી છે, તોય કોઈ જાતના પગલાં અહીંયા લેવામાં આવતા નથી. આ પોલીસની બેદરકારી છે કે જ્યારે તમને જાણ કરવામાં આવે છે ત્યારે પણ તમે આના વિશે કોઈ પગલાં નથી લઈ રહ્યા કે કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા. પોલીસ પૂરેપૂરી જે છોકરાના પરિવારજનોએ ધમકી આપી છે એ છોકરાના પરિવાર તરફ છે, જેથી કરીને પોલીસ કોઈ પગલાં નથી લઈ રહી. અને જ્યારે ગુજરાત એક ડ્રાય સ્ટેટ ગણવામાં આવે છે ત્યારે એ જ છોકરાના પરિવારજનો નશાની હાલતમાં આવે છે અને નશાની હાલતમાં એ લોકો બીજા છોકરાના દાદાને માર મારે છે અને આ બધી જ જે આખી ઘટના છે એ આપણી સમક્ષ આવી રહી છે. જ્યારે એ દાદાને ધાક ધમકી આપવામાં આવે છે, જ્યારે તેમને માર મારવામાં આવે છે અને આ વિડીયો જે છે એ પણ બનાવવામાં આવે છે, તોય પોલીસ આ વિડીયો જોઈને આંખ આડા કાન કરી રહી છે.